નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દુનિયામાં ગ્લોબ વોર્મિંગના કારણે દિવસે ને દિવસે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે ગ્લેશિયર્સ પીગળી રહ્યા છે અને જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે પૃથ્વીના હવામાન તથા બદલાવની અસર હિમાલયમાં પણ જોવા મળી રહી છે. હિમાચલ પ્રદેશના હિમાલય ક્ષેત્રમાં સ્થિત ગેલ ગ્લેશિયર્સ ઝડપથી પીગળી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હિમાલય ક્ષેત્રના તાપમાન ઝડપથી વધી રહ્યું છે. આની અસર હિમાચલ પ્રદેશના સ્થિત ગ્લેશિયર પર પડી રહી છે. નવા સંશોધનના ચેતવણી આપવામાં આવી છે કે ગ્લેશિયર્સ પીગળવાના કારણે પહાડો પર આઠસો ને પચાસ તળાવો બની ગયા છે, જેમાંથી છસો ને પચાસ તળાવો સંવેદનશીલ શ્રેણીમાં છે અને માત્ર થોડા જ વર્ષો સતલુજ, ચેનાબ, બ્યાસ અને રાવી નદીની ઘાટીઓમાં નવા કુદરતી તળાવો બની ગયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. માત્ર સતલજ બેસિનના હવે પાંચસો હિમનદીઓ તળાવો છે. ચેનાબમાં દોઢસો, બ્યાસમાં એકસો વીસ અને રાવીમાં એંસી તળાવો છે. જે વૈજ્ઞાનિકોએ ગ્લેશિયર્સનું નિરીક્ષણ કરવા માટે સેન્સર, કેમેરા અને ફ્લોમીટર તૈનાત કરવાની યોજના બનાવી છે. આનાથી પૂર જેવી આપત્તિ આવવા પર પહેલાથી જ માહિતી મળી જશે. Indian Institute of Tropical Meteorology Pune તેનું સંશોધન કરશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.